હિસ્ટ્રી શીટર નિખિલ દોંગાના જામીન રદ કરવા rajkot ગ્રામ્ય પોલીસે હાઈકોર્ટમાં અરજી કરી છે. બન્ની ગજેરા અને પિયુષ રાદડિયા સામે દાખલ થયેલા ગુનામાં મુખ્ય સૂત્રધાર નિખિલ દોંગા હોવાનું સામે આવ્યું છે. તાજેતરમાં rajkot જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ભાવિન ઉર્ફે બન્ની ગજેરા અને પિયુષ રાદડિયા વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં જાનથી મારી નાખવાની ધમકી, ખંડણી, એટ્રોસિટી સહિતની કલમ હેઠળ ભાવિન ઉર્ફે બન્ની ગજેરા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ભાવિન ઉર્ફે બન્ની ગજેરાની પૂછપરછમાં પિયુષ રાદડિયાનું નામ ખુલ્યું હતું. ત્યારબાદ પોલીસ તપાસમાં હવે નિખિલ દોંગાનું પણ નામ ખુલતા પોલીસ દોંગા વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે. નિખિલ દોંગા વિરુદ્ધ ગુજસીટોક અંતર્ગત થઈ ચૂકી છે કાર્યવાહી. પોલીસ જાપ્તામાંથી પણ અગાઉ થયો હતો ફરાર નિખિલ દોંગા. તો ભાવિન ઉર્ફે બન્ની ગજેરાને નિખિલ આર્થિક મદદ કરતો હોવાનું પણ ખુલ્યું છે. તો તપાસમાં દોંગાનું નામ ખુલતા કાર્યવાહી કરવામાં આવશે. તો પાટીદાર મહિલા અગ્રણી જિગીશા પટેલ અને ભાવિન ઉર્ફે બન્ની ગજેરાની કથિત ઓડિયો ક્લિપ થઈ છે, જે વાયરલ થઈ છે. વાયરલ થયેલ ઓડિયો ક્લિપમાં ખોડલધામ ચેરમેન નરેશ પટેલ સહિતનાઓનો ઉલ્લેખ કરાયો છે. ઓડિયો ક્લિપમાં જિગીશા પટેલ બન્ની ગજેરાના માધ્યમથી નરેશ પટેલને બ્લેકમેલ કરી રહ્યા હોવાનું ફલિત થયું છે. ઓડિયો ક્લિપમાં એક કોરી સીડી સાથે વિડીયોનો સ્ક્રીનશોટ પાડી નરેશ પટેલની ઓફિસ ખાતે મોકલવાનું જિગીશા પટેલે બન્ની ગજેરાને કહી રહી છે. ઓડિયો ક્લિપમાં ગોંડલનું ફાર્મ હાઉસ, જેતપુરની છોકરી સહિતના શબ્દો બોલાયા છે. રોકડા મળે તો રોકડા લઈ લેવાય અને મિલકત મળે તો મિલકત લઈ લેવાય સહિતની બાબતો જિગીશા પટેલ બન્ની ગજેરાને જણાવી રહી છે. શું જિગીશા ભાવિન ઉર્ફે બન્ની ગજેરા મારફતે ખંડણી ઉઘરાવવાનું કામકાજ કરી રહી છે? ભાવિન ઉર્ફે બન્ની ગજેરા વિરુદ્ધ નવ જુદા જુદા ગુના પણ દાખલ થઈ ચૂક્યા છે. ખંડણી, એટ્રોસિટી, જાનથી મારી નાખવાની ધમકી સહિતની કલમ હેઠળ નોંધાઈ ચૂક્યા છે ગુના. તો વાયરલ થયેલ ઓડિયો ક્લિપની ન્યૂઝ એટીન ગુજરાતી પુષ્ટિ નથી કરતું.
મેં પોતે મારા મોઢે જ કીધેલી છે કે આવું આવું છે, બરાબર.
હા હા હા.
વિરોધી ટીમ
તો હું કીધું એને?
આવી છું. હવે છે ને હું તને કવ ઈ પ્રમાણે ચાલતું.
હા.
તું છે ને નરેશભાઈની ઓફિસે એક ખાલી સીડી મોકલ.
હા. હમ હમ હમ.
બરાબર, એની અંદર એક ચિઠ્ઠી રાખી દે.
બરોબર.
ટાઈપ કરેલી, ટાઈપ કરેલી હો, પોતાની જાતે લખેલી નહીં.
બરોબર. હા, ટાઈપ કરેલી જે પછી પ્રિન્ટ કાઢેલી.
હા, પ્રિન્ટ કાઢેલી.
હા હા હા.
કે આ વખતે કોરી છે,
હા હા.
નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ.
હા હા હા, એમ નઈ પણ આમ એ ખબર તો પડી જાય ને કે આપડે મોકલી એમ.
કોને હું કામ ખબર પડે? કોણે કોને કોણે નામ દીધું તારું કે તારી પાસે પડ્યું?
કુરિયર તો આપડે કુરિયર આપડે બધું કરીએ એટલે ડિટેલ.
એ આપડો છોકરો આપી આવે ઓફિસે, કહી દઈએ અહીંયા કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દેતા.
હા હા હા, બરોબર, એ રીતનું સેટિંગ કરીને.
બરાબર.
હમ હમ હમ.
કઈ વાંધો નહીં, ગોઠવીએ એ રીતના.
અને એ છોકરાને ખબર ના હોય કે અંદર હું હોય.
હમ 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 હમ, બરોબર બરોબર હા.
નહીં તારે દેવાનું નહીં, તારે કોઈ બીજા પાસે દેવડાવવાનું, એવું કરવાનું. તને કોઈ ઓળખતું જ ન હોય ને એવા માણસ પાસે દેવડાવવાનું.
હા હા હા. હમ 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 હમ, હા બરોબર, હા એ રીતનું કરીએ તો થાય હા.
બરાબર. અને છે ને એમાં હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો હતો ને, એક ફોટો મૂકી દે.
હમ. હા બરોબર, એ ખાલી સેમ્પલ મૂકી દેવાનું.
હા, એ સેમ્પલ મૂકી દે. છોકરીનું મોઢું છે ને જરાક કાળું કાળું કરી નાખજે, એટલે એને એક્ઝેક્ટ આઈડિયા ન આવે કોણ છોકરી છે, નકરી છોકરીને પૈસા દઈને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નહીં એમ કરીને.
હા હા હા, બરોબર. અને બીજું શું કવ, આ શું કેવાય, આની વાટ ન જોઉં ને તો
એ વઘાસિયાની વાટ જો માં તું અત્યારે કર આ બધું.
એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે નરેશભાઈ પાસે અમારું ઊંચું થાય નહીં કે તો અમારું તો જો, એટલે ઈ સેટિંગ કરાવો.
હમ. હું તને એટલે જ કઉ છું કે હા બસ, હું તને ઈજ કઉ, તારા નામે ઈ લોકો ચરી ખા.
હમ અને બે લાખ રૂપિયા તોય મને એને ધરાર દીધા, ઈ પચાસ પચાસ હજાર કરીને સાત મહિને દીધા, બોલો.
હા.
એટલે ઈ એનું થોડું મોટું કરી લઈએ આમ ને તેમને ટૂંકમાં આમ કરીને કાલ જયેશભાઈ બધા ભેગા હતા તો બધા ભેગા રખડાય એમ તમે આમ બધા મોટું થવું એમ આપડે ખંભે ચડી, બીજું કઈ નહીં.
હા, ઈ જ હું એટલે જ મેં તને કીધું, ચાર દિવસથી હું તમને ફોન કરતી હતી ને મને ટાઈમ નતો મળતો ને, મેં કીધું હું તમને એટલા માટે કરતી હતી કે મારા હાથમાં તમારું આવું આવ્યું છે એટલે તમે ધ્યાન રાખજો.
હા હા હા.
બરાબર, ચિરાગભાઈને મોકલી દીધા તમે બાર.
હા બરોબર હે.
અને પછી મેં વાત કરી એકલામાં, મેં કીધું આ રીતનું છે, જોજો જરાક.
હમ ઓમ તમને તો વધારે અનુભવ ઓમ, તમે એની હારે ઈ એમ કે કે હાલો અમે આમાં મામા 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 કરી દેવું તો વિશ્વાસ કરાય કે ન કરાય?
પછી હું ના ના એમ વિશ્વાસ એટલે એમ પેલા પેલા ચોખવટ કરો એને કઈ, પછી બીજું પછી જવાબદારી અમે લઈએ, તમે જે કઈ આપવાના હોય અત્યારે, પછી કઈ નઈ.
હા.
બધા પાસે જો હાવ કેવાય ને સમાજના નામે ભેગું કરેલું ઘણું પડ્યું, ખોટું કરે ને એનું ખોટું કરવામાં કઈ વાંધો જ નથી.
હમ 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 હમ, હા એ વાત સાચી છે, એ વાત ખોટી નથી. મને તે દી એમાં એવું હે બેન, આની પેલા જે મેં એનું આ બે લાખ વાળું કામ કર્યું ને, તો એ મને કે તારી પરિસ્થિતિ ખરાબ હે એટલે તને બેંકમાં નોકરી અપાવી દેવું ને બધું અમે કરી દેવું ને.
બરાબર. હા, નોકરી બોકરી નઈ, એને કે બેંક નો એકાદો ચેક, એકાદો ચેરમેન બનાવી દે ને મને બેંક નો એમ કે.
એટલે મેં કીધું ઈ વાત નઈ બેન, એક વરસ થઈ ગયું હજી એનું કઈ એને કર્યું નથી, સમજ્યા.
તો કથિત ઓડિયો ક્લિપ મામલે સ્ફોટક નિવેદન. પાટીદાર અગ્રણી પરસોત્તમ પીપરિયાનું નિવેદન, રૂપિયા પડાવવા કારસો કરી રહ્યા છે તેવું કહ્યું. નરેશ પટેલને નુકસાન પહોંચાડવાનું ષડયંત્ર, ખોડલધામને નુકસાન થાય એવો કારસો, પાટીદાર સમાજને નુકસાન પહોંચાડવા પ્રયાસ, કોઈ રાજકીય પક્ષનું પીઠબળ હોવાની આશંકા, કોઈ પાર્ટી આવું કરાવતી હોવાની વ્યક્ત કરી આશંકા, નિષ્પક્ષ તપાસ કરવાની પણ માંગ કરી છે. તો જિગીશા પટેલની વાયરલ ઓડિયો ક્લિપ મામલે ખળભળાટ મચ્યો છે.
આ આખું પ્રકરણ છે એ રાજકીય હસ્તીઓએ તેમના તાબાના જે કાર્યકરો છે તેમને હાથો બનાવીને નરેશભાઈનું, ખોડલધામને અને પટેલ સમાજને નુકસાન થાય તે રીતે આ આખો પ્રકરણ ઊભું કરવામાં આવેલું છે.
તો સમાચારમાં આગળ વાત કરીશું તોફાની વરસાદની. તો પૂર્વોત્તર રાજ્યોમાં વરસાદ લોકો માટે મુશ્કેલીનું કારણ બની રહ્યો છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમના કારણે ત્રણ પૂર્વોત્તર રાજ્યો સિક્કિમ, ત્રિપુરા, નાગાલેન્ડ અને આસામમાં ભારે વરસાદી માહોલ છે. વરસાદની સ્થિતિ એવી છે કે લોકો માટે ઘરથી બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. આસામમાં ભારે વરસાદને કારણે ગુવાહાટીમાં પૂર આવ્યું છે, તો શાળાઓ અને કોલેજો બંધ કરવી પડી છે અને ઓફિસો પણ બંધ કરી દેવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી થોડા દિવસો સુધી પૂર્વોત્તરમાં વરસાદની શક્યતા છે. આવી સ્થિતિમાં લોકોને સતર્ક રહેવાની સલાહ આપવામાં આવી છે. તો ચોવીસ કલાકથી સતત વરસાદના કારણે શુક્રવારે મિઝોરમમાં દિવાલ ધરાશાયી થવાથી એક વ્યક્તિનું મોત થયું હતું અને બીજો એક ઘાયલ થયો હતો. તો એઝોલ જિલ્લામાં શુક્રવારે સતત બીજા દિવસે શાળાઓ બંધ રહી હતી, કારણ કે પહાડી રાજ્યમાં અવિરત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે રાજ્યના વિવિધ ભાગોમાં ભૂસ્ખલન થયું છે. તો ભારતીય હવામાન વિભાગ એક જૂન સુધી ઉત્તર પૂર્વના તમામ રાજ્યોમાં વાવાઝોડા અને ભારે પવન સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી હતી. તો આસામના મુખ્ય શહેર ગુવાહાટીમાં પાણી ભરાઈ ગયા છે. ગુવાહાટી શિલોંગ રોડનો મોટો ભાગ પાણીમાં ગરકાવ રહ્યો હતો. ચાંદમારી, રૂકમિણી ગાંવ અને હાથીગાંવ સહિતના અનેક વિસ્તારોમાં અચાનક પૂરના કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે. તો હવામાન વિભાગે આસામના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ અને ભારે પવન ફૂંકાવાની ચેતવણી જારી કરી છે, જેમાં ગુરુવાર રાતથી રાજ્યના ઘણા જિલ્લાઓમાં ખાસ કરીને પશ્ચિમ અને દક્ષિણ ભાગોમાં સતત વરસાદ પડી રહ્યો છે. પ્રાદેશિક હવામાન કેન્દ્રના ડેટા અનુસાર પંદરથી વધુ જિલ્લામાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. રેડ એલર્ટ ધરાવતા જિલ્લાઓમાં કેટલીક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ અને કેટલીક જગ્યાએ અત્યંત ભારે વરસાદ અને ચાળીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની ચેતવણી આપવામાં આવી છે. તો મોસમ બદલી રહ્યો છે મૂડ. દક્ષિણ ભારત સહિત પૂર્વોત્તરમાં ભારે વરસાદી કહેર છે. ગુજરાત સહિત રાજસ્થાન એટલે કે પશ્ચિમ ભારતના રાજ્યોમાં ગરમીનો કહેર છે, તો ઉત્તરમાં એટલે કે જમ્મુ કાશ્મીરના કેટલાક ભાગોમાં હિમવર્ષા થઈ રહી છે. હાલમાં જમ્મુ કાશ્મીરના કેટલાક ભાગમાં હિમવર્ષા થઈ હોવાનો વિડીયો સામે આવ્યો છે.
તો વડોદરામાં રસ્તા પર વાહન લઈને નીકળવું મોતના મુખમાં જવા સમાન. વગર ચોમાસે રોડ પર ભૂવા પડવાનો સિલસિલો યથાવત. માત્ર પંદર દિવસ પહેલા બનાવેલા રોડ પર પડ્યો ભૂવો. ભ્રષ્ટાચારના ભૂવા ખોલી રહ્યા છે તંત્રની પોલ. કારેલીબાગ વિસ્તારમાં નવા બનેલા રોડ પર ભૂવો પડ્યો. ભૂવો પડ્યા પછી અધિકારીઓએ બેરિકેટિંગ કરીને માન્યો સંતોષ. બાર કલાક ઉપર સમય થયો છતાં નથી કરાયું સમારકામ. અગાઉ અકોટામાં પણ પડ્યો હતો ભૂવો.
સામાન્ય એટલે રીતે ચોમાસું હોય ત્યારે ભૂવા પડવાની ઘટના એટલે થતી હોય. હજી તો ચોમાસાની શરૂઆત થઈ નથી ને આ ભ્રષ્ટાચારનો ભૂવો અહીંયા આગળ આંખ સામે દેખાઈ રહ્યો છે. લોકોના ટેક્સના રૂપિયાનું સાચું વળતર તો આપો. આ ટેક્સના રૂપિયાનું વળતર આપો છો તમે લોકો. આ ભૂવાનું સમારકામ જો ચોવીસ કલાકમાં કરવામાં નહીં આવે તો હું અહીંયા આગળ આંદોલન કરીશ.
ગત વર્ષે પણ જે મસ્ત મોટો ભૂવો પડ્યો હતો, ત્યારબાદ જે કહેવાય છે કે એની રિપેરિંગ કામગીરી કરવામાં આવી. હાલમાં ફરીથી એ જ જગ્યા ઉપર એની બાજુમાં જ જે મસ્ત મોટો ભૂવો પડ્યો છે, થોડા સમય પહેલે જ, એટલે કે બે મહિના પહેલે જ આ નવીન રોડ બનાવવામાં આવ્યો. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે વડોદરા શહેરની અંદર જે પાણી પુરવઠા, ડ્રેનેજ શાખા, સાથે સાથે રોડ કોન્ટ્રાક્ટર, આ ત્રણને સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે. કારણ કે પુષ્કળ પ્રમાણમાં જ્યારે ભ્રષ્ટાચાર થયો હોય, એટલે આ ભ્રષ્ટાચારના ભૂવા પડી રહ્યા છે, ત્યારે આ ભૂવા કેમ પડી રહ્યા છે આનું સંપૂર્ણ નિરીક્ષણ કરવું જોઈએ, તપાસ કરવી જોઈએ, તેવી અમારી ખાસ માંગણી છે.
ઉપર તમને રેતી પાથરેલી પણ જોઈ શકાય છે. આ ખુલ્લમ ખુલ્લો ભ્રષ્ટાચાર દેખાય છે અને આ રોડ જે દેખાય છે ભૂવો પડેલો, ઓછામાં ઓછા પાંચ લેયર હોય રોડની અંદર, કપચી હોય, નાની ગ્રીટ હોય, માટીનું લેવલ પહેલાં જે સરખું કરવાનું એ કરેલું હોય, પણ અત્યારે તમને ખાલી ને ખાલી ડામર જ જોવા મળે છે. એટલે કેટલું હલકી કક્ષાનું આ કામ કરેલું છે એ ચોખ્ખું જ જોવા મળે છે. કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપીને આ લોકો છૂટા થઈ જાય, પછી કોઈ પણ સ્થળ પર માણસો કામ કરતા હોય છે, પણ કોઈ પણ અધિકારી કોઈ પણ જગ્યાએ જોવા નથી મળતો કે જવાબદાર જે અધિકારી હોય કે કેવી રીતનું કામગીરી કરી રહ્યું છે એ કશું જ જોવામાં આવતું નથી.
આજ દિન સુધી ચોમાસા દરમિયાન રસ્તા પર ભૂવા પડે એવા સમાચાર તમે સાંભળ્યા હશે, પરંતુ હવે વડોદરા શહેરમાં ઉનાળામાં પણ ભૂવા જે છે તે પડી રહ્યા છે. અત્યારે તમે આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો તે કારેલીબાગ દીપિકા ગાર્ડન પાસેનો રસ્તો છે અને અહીંયા જોઈ શકાય છે કે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. અહીંયા નવાઈની વાત એ છે કે થોડા દિવસો અગાઉ જ આ જે રોડ છે તે બનાવવામાં આવ્યો છે અને એના પર કાર્પેટિંગ જે છે તે કરવામાં આવ્યું છે. ત્યારે આટલા ઓછા સમયમાં આ રસ્તા પર ભૂવો પડી જતા ચોક્કસથી જે કોન્ટ્રાક્ટરની કામગીરી છે આ તેની સામે સવાલ ઉઠી રહ્યા છે. સ્થાનિક લોકો છે તેઓની અંદર ભારોભાર રોષની લાગણી જોવા મળી રહી છે, કારણ કે હવે તો વડોદરા શહેરના રસ્તાઓ પણ સુરક્ષિત રહ્યા નથી. રસ્તા પરથી જ્યારે પસાર થઈએ ત્યારે કયો રસ્તો ક્યારે બેસી જાય આ તેનું કંઈ પણ ગેરંટી કે વોરંટી હોતી નથી. આ જે ભૂવો પડ્યો છે તે વોર્ડ નંબર સાતમાં પડ્યો છે અને વોર્ડ નંબર સાતના જે સ્માર્ટ અધિકારીઓ છે તેમને માત્ર ને માત્ર બેરિકેટિંગ કરીને સંતોષ માન્યો છે. ત્યારે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે સ્થાનિક લોકો છે તેઓ રોષે ભરાયા છે અને ભૂવામાં અંદર ઉતરીને સ્થાનિક લોકો જે છે આ ભૂવો કેમ પડ્યો તેનું નિરીક્ષણ કરી રહ્યા છે. અસલમાં આ જવાબદારી અધિકારીઓની છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓની છે, પરંતુ જ્યારે રોડ બનાવવામાં આવે છે અથવા તો ડ્રેનેજ શાખા દ્વારા કામ કરવામાં આવે છે ત્યારે અધિકારીઓ દ્વારા જે સ્થળ નિરીક્ષણ છે તે કરવામાં નથી આવતું, કામગીરીનું યોગ્ય મોનિટરિંગ નથી કરવામાં આવતું. એના કારણે જે કટકીબાજ કોન્ટ્રાક્ટરો હોય છે તેઓ ફાવી જાય છે અને અધિકારીઓના ટેબલ નીચેનો વ્યવહાર મળી જાય છે અને અધિકારીઓ પણ ફાવી જાય છે. ત્યારે છેલ્લે નાગરિકોએ વેઠવાનો વારો આવતો હોય છે. ત્યારે અકોટા બાદ હવે કારેલીબાગ વિસ્તારમાં ભુવાનું સામ્રાજ્ય જોવા મળતા જે તંત્ર છે તેની સામે ચોક્કસથી સવાલો ઉઠી રહ્યા છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
તો વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ ફોર્મ ભર્યું છે. વિસાવદર પ્રાંત કચેરી ખાતે રજૂ કર્યું ઉમેદવારી પત્ર. જન આશીર્વાદ યાત્રા પૂર્ણ કરીને ફોર્મ ભરવા પહોંચ્યા હતા ઇટાલિયા. ગોપાલ ઇટાલિયાના સમર્થકો પણ જોડાયા હતા. તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં ફરી હાથ ધરાયું છે ડિમોલિશન. તેલી નદી આસપાસના વિસ્તારમાં તંત્રએ કરી છે કાર્યવાહી. સરકારી જગ્યા પરના ગેરકાયદેસર બાંધકામો તેમજ દબાણો દૂર કરાયા. પાલિકાએ તેલ નદી અને ઘી નદી કિનારે ગેરકાયદેસર થયેલા સો જેટલા દબાણકર્તાઓને નોટિસ આપી હતી. નોટિસની મુદ્દત પૂર્ણ થતાં નદીની આસપાસ ખડકાયેલ રહેણાંક મકાન, દુકાનો અને દુકાનો પર બુલડોઝર ફર્યું હતું. તંત્રની કાર્યવાહીથી દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયામાં નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ તેલી નદી કિનારે હાલ તંત્ર દ્વારા ડિમોલેશન કામગીરી શરૂ કરવામાં આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, ખંભાળિયા નગરપાલિકા હદ વિસ્તારમાં આવતી તેલી નદી છે. આ તેલી નદી કિનારે ગેરકાયદેસર બાંધકામો પર તંત્ર દ્વારા ડિમોલેશન કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી છે. વાત કરીએ તો ખંભાળિયામાં બે નદી આવેલી છે, તેલી નદી અને ઘી નદી. આ બંને નદી કિનારે અંદાજિત સો જેટલા ગેરકાયદેસર બાંધકામો છે, તેમને તોડી પાડવાની કામગીરી આજથી શરૂ કરવામાં આવી છે. ત્યારે હાલ તેલી નદી કિનારે જેસીબીની મદદથી જે આ ગેરકાયદેસર બાંધકામો છે તે તોડી પાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ખંભાળિયા શહેરમાં બંને નદી કિનારે સો જેટલા ગેરકાયદેસર બાંધકામો છે, નગરપાલિકા દ્વારા નોટિસ આપ્યા બાદ આજે ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી છે. Mukund Mokariya, news eighteen Gujarati, Devbhumi Dwarka.
તો જામનગર મહાનગરપાલિકાની શહેરમાં ડિમોલિશનની કાર્યવાહી શરૂ. સ્મશાનથી લઈને ગાંધીનગર સુધીનો રસ્તો બનાવવા નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવશે. પાલિકાએ ત્રણસો એકત્રીસ બાંધકામો તોડી પાડવા કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ તંત્રની ડિમોલિશનની કામગીરીનો વોર્ડ નંબર ચારના વિપક્ષી કોર્પોરેટર સહિતના લોકોએ વિરોધ કર્યો છે. વિરોધ પ્રદર્શન કરતા કોર્પોરેટર સહિતનાઓની અટકાયત કરવામાં આવી છે.
જામનગર મહાનગરપાલિકા જામનગર અને દ્વારા સ્વામિનારાયણ નગર સ્વામિનારાયણ નગરથી ડ્રીમ સિટી થઈને નવાગામ ઘેડમાંથી પસાર થતી બાર મીટરના ડીપી રોડ જે છે અને એનામાં જે દબાણ છે એ દબાણ દૂર કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ જ છે.
જામનગર શહેરના સ્મશાનથી માંડી અને ગાંધીનગર સુધીનો જે ડીપી રોડ છે તે ડીપી રોડ ખુલ્લો કરવા માટે હાલ ડિમોલેશન પ્રક્રિયા શરૂ કરાઈ છે. ભારે વિરોધ વચ્ચે જે પ્રકારના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, ચુસ્ત પોલીસ બંદોબસ્ત અહીં જોવા મળી રહ્યો છે અને બીજી તરફ ડિમોલેશન પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. જે પ્રકારે વાત કરવામાં આવે, સાડા ત્રણ કિલોમીટર જેટલો લાંબો અને બાર મીટર પહોળો જે રોડ છે, આ રોડ ખુલ્લો કરવા માટે ડીપી કપાતની કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. જામનગરમાં મેગા ડિમોલેશન શરૂ થતા ત્રણસો ને એકત્રીસ જેટલા જે બાંધકામો છે, આ બાંધકામ ઉપર આવનારા દિવસોમાં બુલડોઝર છે તે ફરી વળશે ને આ ડિમોલેશનની પ્રક્રિયા ખુલ્લી થતા સાડા ત્રણ કિલોમીટર નવો રોડ છે તે જામનગરને મળશે. અહીં સવારે વિપક્ષી કોર્પોરેટર રત્નાબેન નંદાણીયા સહિતના જે સ્થાનિક લોકો છે તેમના દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ડિમોલેશન કામગીરી છે તે અટકાવવામાં આવી હતી, ત્યારે અહીં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વિરોધ કરી રહેલા જે લોકો છે તેમની અટકાયત કરી અને ડિમોલેશન પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. પંદરથી વધુ જેસીબી સહિતની જે મશીનરીઓ છે તેમના દ્વારા હાલ આ કાર્યવાહી શરૂ થઈ ચૂકી છે અને આગામી દિવસોમાં અહીં જે આ ડીપી રોડ છે, સાડા ત્રણ કિલોમીટરનો જે બાર મીટર પહોળો રોડ છે તે ખુલ્લો કરી અને સ્મશાનથી લઈ અને ગાંધીનગર સુધીનો નવો રસ્તો છે એ જામનગરને મળશે. તેના માટે હાલ ડિમોલેશન કાર્યવાહી છે તે શરૂ થઈ ચૂકી છે. Kinjal Karsariya, news eighteen Gujarati, Jamnagar.
તો દ્વારકા જિલ્લાના દરિયા કિનારેથી ઝડપાયું છે ચરસ. કલ્યાણપુરના ગોજીનેસ ગામના દરિયા કિનારેથી ઝડપાયું છે ચરસ. તેર પોઈન્ટ ત્રેવીસ કિલોના ચરસના દસ પેકેટ મળી આવ્યા છે. બિનવારસી હાલતમાં ચરસનો જથ્થો મળ્યો છે. કુલ રૂપિયા છ પોઈન્ટ બાસઠ કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તો દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ભાટિયા આઉટપોસ્ટ હેઠળ આવતા દરિયાકાંઠાના ભાગોમાં સાંજના સમયે પોલીસ ટીમને ફૂટ પેટ્રોલિંગ દરમિયાન કલ્યાણપુર નજીક ગોજીનેસ ગામની સીમમાં દરિયાકાંઠા ઉપર ગુગડિયા બારુના દરિયાકાંઠે બિનવારસુ હાલતમાં કેટલાક પેકેટ મળી આવ્યા. કાગળની બેગવાળા પેકિંગના અલગ અલગ કુલ દસ પેકેટ્સને ખોલીને જોતા તેમાં માદક પદાર્થ હોવાનું જાણવા મળ્યું, જેમાં રૂપિયા છ કરોડથી વધુની કિંમતનો તેર પોઈન્ટ બસો ઓગણચાળીસ કિલોગ્રામ ચરસનો જથ્થો હોવાનું સામે આવ્યું છે. આ અંગે કલ્યાણપુર પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને ચરસનો આ જથ્થો મોકલનાર તેમજ મંગાવનાર શખ્સોની શોધખોળ હાથ ધરી છે.
બિનવારસુ એક પેકેટ મળી આવેલું હતું, બેગ મળી આવેલી હતી, જે બેગની સર્ચ કરતાં એમાંથી દસ પેકેટ અલગ અલગ મળી આવેલા હતા. જે પેકેટ્સ અમને શંકાસ્પદ જણાતા તેમનું એફએસએલ દ્વારા ચકાસણી કર્યા બાદ એવું માલુમ પડેલ કે એ ચરસના પેકેટ છે. એનું કુલ વજન અમે કર્યો તો તેર કિલો અને બસો ચાલીસ ગ્રામ જેવું વજન છે, જેની આંતરરાષ્ટ્રીય કિંમત છ કરોડ ને એકસઠ લાખ જેટલી ગણી શકાય છે.
તો rajkotમાં દેશી દારૂની ખુલ્લેઆમ હેરાફેરી. આજી ડેમ વિસ્તાર બાદ રાવકી ગામ પાસેનો વિડીયો વાયરલ થયો છે. છોટા હાથી વાહનમાં થતી હતી દેશી દારૂની હેરાફેરી. નશેડીઓ ખુલ્લેઆમ દારૂ ખરીદી પીતા નજરે પડ્યા. તો સ્થાનિક પોલીસની સજાગતા પર ઉઠ્યા છે સવાલો. આ નશેડીઓને પોલીસનો ડર કેમ નથી? દેશી દારૂના સ્ટેન્ડ પર પોલીસની કાર્યવાહી કેમ નથી? તેવા અનેક સવાલો લોકો પૂછી રહ્યા છે. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news eighteen Gujarati.
આજે હું નાસ્તામાં.
ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં રફતારનો કહેર. કાર ચાલકે સોસાયટીના સિક્યોરિટી ગાર્ડને ટક્કર મારી ગંભીર ઈજા પહોંચાડી. અકસ્માતના ચોંકાવનારા સીસીટીવી સોશિયલ મીડિયા પર થયા વાયરલ.
rajkotના જેતપુરમાં ચાલુ બાઇક પર સ્ટન્ટ કરતા યુવકોનો વિડીયો વાયરલ. યુવકને બાઇકની ટાંકી પર બેસાડી સ્ટન્ટ કર્યો. પોતાની સાથે અન્યના જીવ જોખમમાં મૂકનાર સ્ટંટબાજો સામે કડક કાર્યવાહી કરવા સ્થાનિકોએ કરી માંગ.
દિલ્હીના પુલ પહલાદપુર વિસ્તારમાં ચેન સ્નેચિંગની ચોંકાવનારી ઘટના. ઘરની બહાર બેઠેલા વૃદ્ધના ગળામાંથી ચેન લૂંટી આરોપી ફરાર. એડ્રેસ પૂછવાના બહાને ખુરશી પર બેસેલા વૃદ્ધના ગળામાંથી ચેન ખેંચી આરોપી નાસી છૂટ્યો. વલસાડના ઉમરગામમાં લેપટોપની ચોરી. ગાંધીવાડી વિસ્તારની બેલા રેસિડેન્સીમાં ઓફિસમાંથી ચોરીની ઘટના સામે આવી. એક પછી એક ચાર લેપટોપની ચોરી કરી ફરાર થનાર તસ્કર સીસીટીવીમાં કેદ. હિમાચલ પ્રદેશના શિમલામાં ભારે વરસાદ વરસ્યો. હવામાન વિભાગે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું. ભારે વરસાદને કારણે વાહન વ્યવહાર ખોરવાયો. વિદ્યાર્થીઓને શાળાએ પહોંચવામાં પડી મુશ્કેલી. આસામના ગુવાહાટીમાં સતત વરસાદથી ઠેર ઠેર ભરાયા પાણી. રસ્તાઓ પર જળબંબાકારની સ્થિતિથી જનજીવન ખોરવાયું. રસ્તા પર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. જળ ભરાવાની સ્થિતિથી વાહન વ્યવહારને અસર.
કેરળના કન્નૂરમાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ. શહેરના કેટલાક ભાગોમાં ભરાયા વરસાદી પાણી. કક્કડ નદીમાં ભારે પૂર આવતા કાંઠા વિસ્તારોમાં રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા.
કેરળમાં ભારે વરસાદથી વ્યાપ
Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો વલસાડ જિલ્લામાં ફરી એક વખત કોરોનાએ એન્ટ્રી કરી છે. જિલ્લામાં કોરોના પોઝિટિવ વધુ ત્રણ કેસ નોંધાતા ખળભળાટ મચ્યો છે. મેડિકલ કોલેજના જ ત્રણ યુવા તબીબોના રિપોર્ટ કોરોના પોઝિટિવ આવ્યા. અગાઉ વાપીના એક વૃદ્ધનો રિપોર્ટ કોરોના પોઝિટિવ આવ્યો હતો. કોરોનાના કુલ ચાર કેસ નોંધાતા જ આરોગ્ય વિભાગ દોડતું થયું છે. તકેદારીના ભાગરૂપે તમામ પગલાં લેવામાં આવ્યા છે. હોસ્પિટલમાં ટેસ્ટિંગ કીટ અને સારવાર માટે દવાઓનો પૂરતો જથ્થો પણ તૈયાર રાખવામાં આવ્યો છે. આ સાથે જ લોકોને સાવચેત રહેવાના પણ સૂચનો આપવામાં આવી રહ્યા છે.
વાપી ખાતે કોરોના ટેસ્ટમાં પોઝિટિવ આવ્યા ત્યારે બધા આરોગ્ય કર્મચારીને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને જે જૂના ગાઈડલાઇન પ્રમાણે, ધારો કે સેનિટાઈઝરની વ્યવસ્થા, ટ્રિપલ માસ્કની વ્યવસ્થા, પીપીઈ કીટની વ્યવસ્થા અને ઓક્સિજનની વ્યવસ્થા માટે દરેક પીએચસી, સીએચસી, એસડીએચમાં સૂચના આપવામાં આવ્યા છે.
અમદાવાદના લલિત પટેલે રચ્યો ઇતિહાસ. વર્લ્ડ પાવર લિફ્ટિંગમાં લલિત પટેલે ત્રણ ગોલ્ડ મેડલ જીત્યા. વર્લ્ડ પાવર લિફ્ટિંગમાં ગોલ્ડ મેડલ જીતનાર એકમાત્ર ગુજરાતી. દસથી બાર મે સુધી થાઇલેન્ડમાં વર્લ્ડ પાવર લિફ્ટિંગ ટુર્નામેન્ટ યોજાઈ હતી. ચારસો પાંચ કિલો વજન ઉઠાવીને લલિત પટેલે ઇતિહાસ રચ્યો છે. શુદ્ધ શાકાહારી અને ફૂડ ડાયટને અનુસરીને સિદ્ધિ મેળવી. સતત એક વર્ષ મહેનત કરી ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટની તૈયારી કરી હતી.
થાઈલેન્ડમાં જઈને ગુજરાતીએ નામ રોશન કર્યું છે ગુજરાતનું અને ભારતનું. ભારતનું પ્રતિનિધિત્વ કરનાર લલિતભાઈ પટેલ અત્યારે મારી સાથે છે, જેઓ અમદાવાદના છે અને તેઓ ગોલ્ડ મેડલ જીત્યા છે. મારી સાથે લલિતભાઈ પટેલ છે. લલિતભાઈ પટેલે પાવર લિફ્ટિંગમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. લલિતભાઈ, ખૂબ ખૂબ અભિનંદન આપને. ખાસ તો તમે જે ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું, ભારતનું પ્રતિનિધિત્વ કર્યું અને આ માટે આપે અચીવમેન્ટ પણ મેળવ્યું.
આના માટે અમે છેલ્લા વીસ વર્ષથી પ્રેક્ટિસ કરતા આવ્યા છે અને આની અંદર એક નિયમ પ્રમાણે, થિયરી પ્રમાણે એવું હોય છે કે તમારે ડિસ્ટ્રિક્ટ પહેલાં રમવું પડે. ડિસ્ટ્રિક્ટમાં તમે રમ્યા પછી સ્ટેટમાં તમારો ચાન્સ મળે. સ્ટેટમાં તમે ગોલ્ડ મેડલ હાસિલ કરો તો તમને નેશનલમાં જવાનો ચાન્સ મળે અને નેશનલમાં તમે ત્રણ મેડલ લો તો તમારું વર્લ્ડમાં સિલેક્શન થાય છે. એટલે છેલ્લા ત્રણ વખતથી હું નેશનલમાં ગોલ્ડ મેડલ જીતીને મારું આ વખતે વર્લ્ડમાં સિલેક્શન થયું અને ત્યાં આગળ મારી જોડે બાવીસ કન્ટ્રીના લોકો મારા હરીફ હતા, જોડે રમ મારા કેટેગરીમાં રમવાવાળા. એટલે બાવીસ એમાં બાવીસ જણને માત આપી અને મેં દેશનું નામ ને આપણા ગુજરાતનું નામ ગૌરવ કર્યું છે. ગુજરાતના ઇન્ડિયામાંથી પાવર લિફ્ટિંગમાં કોઈ હજી સુધી પહોંચ્યું જ નથી વર્લ્ડ લેવલ સુધી, અને ગયા છે તો એકથી દસમા નંબર આવે ને તો બી આપણે ગોલ્ડ જીત્યા એવું માનવામાં આવે છે. અમારા ગુરુ જે કોચ છે એમણે કીધું કે આપણે એકથી દસમાં બી નંબર લાવવાનો છે, તારી જોડે પ્રતિસ્પર્ધી બહુ જ બધા છે અને આપણે હંડ્રેડ પર્સન્ટ વેચ છે, એટલે તને કોમ્પિટિશન બહુ ટફ છે ત્યાંની, પણ તું હિંમત ના હારતો અને કરજે, થઈ પડશે, જે થશે ભગવાન માતાજી જોશે આપણી સામે. ત્યાં અમારે પ્રતિસ્પર્ધીમાં બહુ છેલ્લે પ્રોબ્લેમ થયા. છેલ્લી જ્યારે અમારે ઇવેન્ટ બાકી હતી ત્યારે ત્રણસો ને પંચાણું કેજી ફર્સ્ટ ચાલતો હતો, એ બહેરીનનો હતો મારો પ્લેયર. હવે મારે અમને અમારા ઇન્ડિયા તરફથી મને લઈ જનાર પટેલ ફૈજાનભાઈ, એમણે મને કીધું કે સાત કિલોનું પ્લસ કરી કાઢતું તો, નહીં તો સિલ્વર તો તારે છે જ, ખાલી સાત કિલો વજન પ્લસ કરીશ તો આ ગોલ્ડ આપણા દેશના નામે ને તારા નામે થઈ જશે. અને અમે દસ કિલો પ્લસ કરી અને ચારસો ને પાંચ કિલોનું વેટ કેટેગરી મેં પૂરી કરી.
ગોલ્ડ મેડલ મેળવનાર વીર, ખાસ કરીને જે પટેલ છે, લલિતભાઈ પટેલ, તેઓ આપણી સાથે હતા અને તેમણે જે પ્રકારે વાતચીત કરી છે, માત્ર ને માત્ર પરિશ્રમથી તેમણે પરિણામ મેળવ્યું છે અને હવે તેઓ આગળ વધવાના છે. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે દીપિકા ખુમાણ, news eighteen Gujarati, અમદાવાદ.
ગુજરાતના આદિવાસી સમાજે વધુ એક વખત અલગ ભીલ પ્રદેશની માંગ કરી છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં આદિવાસી સમાજની બેઠક મળી હતી. નાની નરોલી ગામ ખાતે દક્ષિણ ગુજરાત આદિવાસી સમાજના આગેવાનોની બેઠક મળી હતી. સંયુક્ત આદિવાસી સમાજના મોરચા દ્વારા આ બેઠક યોજાઈ હતી, જેમાં આદિવાસી સમાજ સાથે અન્યાય થતો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. અલગ ભીલ પ્રદેશ માટે આગામી દિવસોમાં કઈ રીતે લડત લડવી એ બાબતે રણનીતિ ઘડી હતી. બેઠકમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હાજર આગેવાનોએ જણાવ્યું હતું કે દિન પ્રતિદિન આદિવાસી સમાજ પર અત્યાચાર થઈ રહ્યો છે. વિકાસના નામે આદિવાસી સમાજનો વિનાશ થઈ રહ્યો છે. આદિવાસીઓની જમીન હડપી લેવામાં આવી છે, જેથી અલગ ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે.
આવનારા સમયમાં આ ભીલ પ્રદેશ બને અને આદિવાસીઓને અલગ સ્વતંત્ર સ્વાયત્ત મળે એ જાતની વ્યવસ્થા થાય અને આદિવાસીઓનો જે આવનારી પેઢી છે એ પેઢી બચે એ વ્યવસ્થાને એને રોજીરોટી મળે, નોકરી મળે અને એ પોતાના સ્વમાનપૂર્વક જીવન જીવે એવી અમે ભાવના રાખીએ છીએ.
અમે ભીલ પ્રદેશની માંગણી કરી રહ્યા છે અને કોઈ પણ ભોગે અમે ચાર રાજ્યના લોકો એકત્ર થઈને, તમામ સંગઠનના લોકો એકત્ર થઈને અમે આવનારા દિવસોમાં સરકારની સામે આંદોલન કરીશું અને ભીલ પ્રદેશ લઈને રહીશું. છેલ્લા શ્વાસ સુધી અમે લોકો લડીશું અને આવનારા દિવસોમાં ભીલ પ્રદેશ અમે બનાવીને રહીશું.
ભીલ પ્રદેશની અંદર કોઈ દ્વેષ નહીં હોય, કોઈ ઉચ્ચ નીચના ભેદભાવો નહીં હોય, કોઈ કોઈને નીચા દેખાડવાનું કામ નહીં હોય. ભીલ પ્રદેશની અંદર તમામને સમાનતાનો અધિકાર હશે. ક્યારે અમે આ જૂઠા વિકાસ પાછળ આ પ્રકૃતિનો વિનાશ આ ભીલ પ્રદેશ નહીં કરે. ભીલ.